નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. કેન્દ્રીય અંદાજપત્ર અંગે કચ્છના અગ્રણીઓએ પ્રતિભાવ આપી બજેટને આવકાર આપ્યો. કોંગ્રેસ દ્વારા બજેટને નિરાશાજનક ગણાવવામાં આવ્યું. કેન્દ્રીય અંદાજપત્ર અંગે કચ્છના અગ્રણીઓના પ્રતિભાવ. સાંસદ વિનોદ ચાવડાએ અંદાજપત્રને આવકારતા જણાવ્યું કે આશા, વિકાસ અને તમામ ક્ષેત્રોને આવરી લેતું સમતોલ અને વિકાસલક્ષી આ બજેટ છે, જેમાં મહિલા સશક્તિકરણ, યુવા રોજગાર સાથે વિકાસ અને ફુગાવા પર નિયંત્રણ માટે પરિયોજનાઓ માટે પ્રાવધાન છે. ધરતીપુત્રોને કૃષિ ઉત્પાદન માટે સમર્થન, રોજગાર અને કૌશલ્ય, ઉત્પાદન સેવાઓ, શહેરી વિકાસ, ઉર્જા સુરક્ષા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આગલી પેઢીને માર્ગદર્શન મળે, વિકસિત ભારત માટે સતત પ્રયાસોની જાહેરાત કરી છે. કેન્દ્રીય બજેટ વિકાસલક્ષી અને ઉદ્યોગ મિત્ર છે તેવું કચ્છની અગ્રણી વ્યાપારી સંસ્થા gandhidham ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તેજાભાઈ કાનગડે જણાવ્યું હતું. ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મેન્યુફેક્ચરિંગ અને નાણાકીય શિસ્ત પર આપેલા ભારથી વેપાર, બંદરો, લોજિસ્ટિક્સ અને લઘુ અને સૂક્ષ્મ ઉદ્યોગો ક્ષેત્રને લાભ થશે. રાજ્યમંત્રી અને anjarના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ કેન્દ્રીય અંદાજપત્ર પર પોતાની પ્રતિક્રિયા આપતા કહ્યું કે બજેટથી દેશની આર્થિક પ્રગતિને વેગ મળશે. વિકસિત ભારતના સંકલ્પને સાર્થક કરવા સાથે તમામ વર્ગના કલ્યાણની અપેક્ષા પરિપૂર્ણ કરવા માટેની દરકાર આ બજેટમાં લેવામાં આવી છે. કેન્દ્રીય બજેટ પર મુખ્યત્વે યુવા શક્તિ અને રિફોર્મ્સ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હોવાનું ફેડરેશન ઓફ kutch ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના એમડી નિમિષ ફડકેએ જણાવ્યું હતું. અંદાજપત્રમાં બાયોફાર્મા માટે 10,000 કરોડ, દેશના 200 જેટલા પરંપરાગત ઔદ્યોગિક ક્લસ્ટર વિકસાવવાનું અને એમએસએમઈ માટે 10,000 કરોડની જોગવાઈઓ આગામી સમયમાં નિર્ણાયક બની રહેશે. gandhidham ચેમ્બરના પૂર્વ પ્રમુખ અને ઉદ્યોગપતિ મહેશભાઈ પૂજે જણાવ્યું હતું કે દેશના વિકાસ પથને આગળ ધપાવવા માટેનો રોડમેપ આ બજેટમાં રજૂ કરવામાં આવ્યો છે. કન્ટેનર ઉત્પાદન માટે 10,000 કરોડની ફાળવણી કરવામાં આવી છે, જેના લાંબા ગાળે ફાયદા થશે. બજેટ નવા ભારતના ઉજ્જવળ ભવિષ્યની રૂપરેખાવાળું છે. આ બજેટમાં કિસાનોના ખેતરથી યુવાઓના સપના સુધી, મહિલાઓના આત્મસન્માનથી મધ્યમ વર્ગની આકાંક્ષા સુધી, આકાંક્ષા સુધી, શ્રમિકોના પરિશ્રમથી લઈને સાહસિક લોકોના ઉદ્યોગો સુધી, તે રીતે દરેક વર્ગના લોકોની ઉમ્મીદોને સાકાર કરવાનો પ્રયાસ કરાયો છે. વધતી મોંઘવારી અને બેરોજગારીના માહોલમાં સામાન્ય વર્ગ માટે ઇન્કમટેક્સ સ્લેબમાં કોઈ જ જાતની જાહેરાત ન થતાં નિરાશા વ્યાપી હોવાનું માંડવી ચેમ્બર પ્રમુખ વાડીલાલ દોશીએ જણાવ્યું હતું. ખેડૂતો માટે 90,000 કરોડની રાહત આવકારદાયક છે. વધારામાં શિક્ષણ માટે પાંચે યુનિવર્સિટી, ટાઉનશીપ અને આયુર્વેદિક કોલેજોની જાહેરાત પણ આવકારદાયક છે. પૂર્વ ધારાસભ્ય પંકજ મહેતાએ બજેટને આવકારતા જણાવ્યું હતું કે આ બજેટ સરકારની રિફોર્મ દ્વારા પરફોર્મ અને પરફોર્મ દ્વારા ટ્રાન્સફોર્મ કરવાની નીતિને વધુ ગતિ આપનારું છે. દેશના યુવાનોને નોકરી શોધનારમાંથી નોકરી આપનાર બનાવવા પ્રાથમિકતા આપતું બજેટ છે. વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલ જેવા મંત્રોને સાકાર કરીને આત્મનિર્ભર ભારત દેશને આગળ વધારવાની દિશામાં આ બજેટ મહત્વપૂર્ણ છે. બજેટ kutch જિલ્લાના લોકોની આશા પર ઠંડુ પાણી ફેરવી દીધું છે. વિકસિત ભારતના નારા વચ્ચે ભૌગોલિક રીતે દેશના સૌથી મોટા જિલ્લા કચ્છને આ બજેટમાં અન્યાય થયો હોવાનો સૂર ઉઠ્યો છે. નર્મદાના પાણીથી લઈને રેલવે કનેક્ટિવિટી સુધીની વર્ષો જૂની માંગણીઓ, માંડવી mundra લખપત રેલવે લાઇન બાબતે બજેટમાં કોઈ સ્પષ્ટ જોગવાઈ ન હોવાથી કચ્છવાસીઓમાં ઘેરી નિરાશા જોવા મળી રહી છે. નર્મદા અને કૃષિ ક્ષેત્રે ખાલી હાથ. કચ્છની જીવાદોરી સમાન નર્મદા નહેરના બાકી કામો અને છેવાડાના વિસ્તારો સુધી પાણી પહોંચાડવા માટે આ બજેટમાં કોઈ વિશેષ પેકેજ કે નવી જોગવાઈ કરવામાં આવી નથી. ખેડૂતોને આશા હતી કે સિંચાઈ અને પાક વીમા, પાક નુકસાન વળતર અંગે કોઈ ક્રાંતિકારી જાહેરાત થશે, પરંતુ કૃષિ ક્ષેત્રે કચ્છના વિશિષ્ટ પડકારોને ધ્યાનમાં લેવાયા નથી તેવો પ્રતિભાવ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલે આપ્યો. દર્શક મિત્રો, આજે તારીખ 2 ફેબ્રુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.